હવામાન વિભાગની આગાહી મુજબ તારીખ 22 માર્ચથી 26 માર્ચ સુધી સૌરાષ્ટ્ર અને કચ્છના પોરબંદર, ગીર સોમનાથ, રાજકોટ, અમરેલી, જૂનાગઢ અને કચ્છમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. આ આગાહીને ધ્યાનમાં લઈને શૈક્ષણિક સંઘે શિક્ષણ સચિવને પત્ર લખીને આગામી સપ્તાહથી સ્કૂલના સમયમાં ફેરફાર કરવા માંગણી કરી છે. જોઈએ આ અહેવાલમાં. હવામાન વિભાગની આગાહી મુજબ તારીખ 22 માર્ચથી 26 માર્ચ સુધી સૌરાષ્ટ્ર અને કચ્છના પોરબંદર, ગીર સોમનાથ, રાજકોટ, અમરેલી, જૂનાગઢ અને કચ્છમાં હીટવેવની આગાહી કરવામાં આવે છે, જેમાં આગામી 3 દિવસ દરમિયાન 6 જિલ્લામાં હીટવેવની આગાહી છે, જ્યારે ચોથા અને પાંચમા દિવસે દીવમાં પણ હીટવેવની અસર રહેશે. આ આગાહીને ધ્યાનમાં લઈને શૈક્ષણિક સંઘે શિક્ષણ સચિવને પત્ર લખીને આગામી સપ્તાહથી સ્કૂલના સમયમાં ફેરફાર કરવા માંગણી કરી છે. અત્યારે ગરમીનો પારો વધી રહ્યો છે અને ગરમીના કારણે વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય પર ગંભીર અસર પડવાની સંભાવના વધી શકે છે. આ કારણોસર જે સ્કૂલનો સમય બપોરનો હોય એ સ્કૂલોનો સમય સવારનો કરવા માટે માંગણી કરી છે. વિદ્યાર્થીઓના હિતમાં આ નિર્ણય કરવામાં આવે એવી માંગ શૈક્ષણિક સંઘ દ્વારા કરવામાં આવી છે. રાજ્યમાં છે યલો એલર્ટની આગાહી. બપોરની સ્કૂલોનો સમય સવારે કરવા કરવામાં આવી માંગ. વિદ્યાર્થીઓના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખી શૈક્ષણિક સંઘનો શિક્ષણ સચિવને પત્ર. ગરમીના કારણે વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય પર ગંભીર અસર પડવાની સંભાવના. ગરમીનો પારો વધતા વિદ્યાર્થીઓનું સ્વાસ્થ્ય કથળી શકે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક સંઘે શિક્ષણ સચિવ વિનોદ રાવને પત્ર લખીને જણાવ્યું છે કે ગુજરાતમાં વર્તમાન ક્લાઇમેટ સ્થિતિ અનુસાર 3 ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, તેમજ આગામી 1-2 દિવસમાં ગુજરાતમાં ગરમી વધે એવી સંભાવના છે, જેનો અનુભવ પણ થઈ રહ્યો છે. આના કારણે યલો એલર્ટની પણ આગાહી કરવામાં આવી છે. તાપમાન વધવાના પીક સમયમાં ખૂબ જ વધારે ગરમી પડવાને કારણે બપોરની સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓ આકળ વિકળ અનુભવતા હોય એવું પણ ધ્યાન પર આવ્યું છે. વધુ પડતી ગરમીને કારણે વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય પર અસર પડે એવી પૂરી શક્યતા છે. ઘણા વિસ્તારોમાં પાણીની તંગીના પ્રશ્નો પણ ઉદ્ભવે છે, જેથી રાજ્યની તમામ પ્રાથમિક અને માધ્યમિક સ્કૂલોનો સમય બપોરની જગ્યાએ સવારનો કરવામાં આવે. Bureau report, Aravalli Samachar, Modasa.